તમે પાણી ગરમ કરી અને અંદર અડધી ચમચી મીઠું નાખી દો એટલે બસ બધી સાઈડનું જે દાઝેલું હોય એ બધું જ નીકળી જશે. હેલો એવરીવન, આજે આપણે 5 મિનિટમાં બળી ગયેલી તપેલીને કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું. તો ચલો વિડીયો શરૂ કરીએ. આ મારી ચાની તપેલી છે, બળી ગઈ છે. હવે આને આપણે 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવી એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરવાની છું. ઘણીવાર શું થાય, ચાની તપેલી બળી જાય ને તો આપણને બહુ વાર લાગે સાફ કરતા. આજે આપણને એટલી વાર નહીં લાગે એ માટે હું તમારી સાથે આ વિડીયો લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. તપેલીને સાફ કરવા માટે સૌથી પહેલાં તમારે તપેલીમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને પછી એને થોડી વાર માટે ગરમ કરવાનું છે. હવે પાણીમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને એને સારી રીતે હલાવી લઈશું. મીઠું એડ કરવાથી શું થશે, સાઈડમાં જે આ છે ને બળી ગયું છે ને એ નીકળી જશે. મીઠું એ મેલને કાપવાનું કામ કરે છે, મીઠું એ શાઇનિંગ આપે છે વાસણમાં. હવે પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આ પાણીને આપણે ફેંકી દઈશું અને તપેલીને થોડી ઠંડી કરી અને પછી આપણે એને ઘસી લઈશું. હવે તપેલી ઠંડી થઈ ગઈ છે, આપણે એમાં ડીશ લિક્વિડ એડ કરીશું. કોઈ પણ ડીશ લિક્વિડ તમે લઈ શકો છો. હવે આપણે આ સ્ટીલનું સ્ક્રબર છે એ તમે લઈ શકો છો, અથવા વાયરનું સ્ક્રબર આવે છે એ તમે લઈ શકો, અથવા તો આવી રીતે સ્કોચ બ્રાઇટ આવે છે એ પણ તમે લઈ શકો છો. હવે તપેલીમાં આપણે એડ કરીશું 2 ચમચી જેટલું પાણી. 2 ચમચી પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. હવે તપેલીને આપણે ફક્ત આમ જ ઘસી લેવાની. તમે જુઓ છો, જો હજી સ્ક્રબર અડે છે ત્યાં તરત જ તપેલી સાફ થવા માંડીને છે ને, એકદમ મેજિકલ. હવે એને સાઈડમાં પણ આવી રીતે ઘસી લઈશું. બસ બીજું કશું જ નથી કરવાનું. ઘણા લોકોની તપેલી એકદમ બળી જાય ને તો બસ હવે એ લોકો ધોઈ અને મૂકી દેતા હોય છે કે હવે આ ઘસાશે નહીં. ના, એવું નથી my dear friend. તમે પાણી ગરમ કરી અને અંદર અડધી ચમચી મીઠું નાખી દો એટલે બસ બધી સાઈડનું જે દાઝેલું હોય એ બધું જ નીકળી જશે. જુઓ, મહેનત પણ તમારે વધારે નહીં પડે. ઘસાઈ ગયું ને? આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. તમે જોઈ શકો છો કે સરસ રીતે ઘસાઈ ગયું છે, જરા પણ વાર લાગી, નહીંતર કેટલી બધી વાર લાગે આપણને બળી ગયેલી તપેલીને ઘસવામાં. જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. હવે તપેલી સરસ રીતે ઘસાઈ ગઈ છે. હવે હું એને પાણીથી ધોઈ લઈશ. હવે આપણે તપેલીને પાણીથી ધોઈ લઈશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ સાફ થઈ ગઈ. થઈ ગઈ ને ફક્ત 5 જ મિનિટમાં, જરાય પણ વાર લાગી. તપેલી સરસ રીતે ધોવાઈ ગઈ છે. થઈ ગઈ ને તપેલી મારી એકદમ નવા જેવી. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.